એ ક્રીના શું કરે છે? હાન છે, પથારી નથી કરવી હવે?
આ જોને કપડા ક્યાં હુકાણા આજે. જય શ્રી કૃષ્ણ મિત્રો, વિડીયો ચાલુ કરી દીધો.
તો હા તો
આ જોની કપડા અત્યારે સૂકવું છું. આજે આખો દિવસ વરસાદે હક જ નથી લેવા દીધો. સાંજે સાંજે ત્યાં બહાર જોઈએ દોરીએ હુકવાતા મેં જો બતાવું, હજી એમને હુકાય છે, થોડાક હુકાણા છે. હવે રૂમમાં નાખી દઈએ તો પંખા નીચે આખી રાત સુકાઈ જાય. હવે અહીંયા વરસાદ પાછો આવશે તો પાછા પલળી જાય, એના કરતાં મેં કીધું હવે રૂમમાં દોરી બાંધી અને ત્યાં બધા લટકાઈ દો તોરણિયાની જેમ. તો હવે
તો જય જય શ્રી કૃષ્ણ મિત્ર નથી બોલો, અટકી ગયું.
બોલી તો ગઈ, બોલી ગઈ બોલી ગઈ.
સરખી રીતે બોલી જા બધા કેમ છો વાળો તારો વાક્ય.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે તો જો વરસાદ બધો આમ રહી ગયો છે. ઘણા ખરા ગામમાં, અહીંયા ગામડે બધે બધા ગામમાં વરસાદ હતો આજે, પણ અમારે સાંજ થઈ ત્યારે બંધ થઈ ગયો હતો. પણ હજી ઘણી જગ્યાએ વરસે છે. સુરતમાંથી સમાચાર આવ્યા કે સુરતે એટલો વરસાદ છે અત્યારે. મારા સાસુનો ફોન હમણાં જ હતો, તો અમે બધા વાત કરીને હવે જો ક્યારનું સુવાનો ટાઈમ તો થઈ ગયો, પણ હવે આ બધું કામ પતાવ્યું ને આ બધું કપડાં હેરફેર ચાલુ છે અત્યારે.
અહીંથી ક્યાં લઈ જાવ છો હવે?
આ રૂમમાં હુકવવા છે જો ની, સુકવવા તો પડશે, નકર પાછા ધોયેલા કપડાં ભીના રહે એટલે વાસ આવી જાય પછી એમાં, બરાબર ને? આજ તો ખાવાનો વિડીયો અમે નથી બનાવ્યો, કારણ કે ખાવાની ઉતાવળ થઈ ગઈ હતી અમને થોડીક, એટલે ફટાફટી ખાઈને વાસણ ધોઈને જો નવરા થઈને બેઠા હતા. ને હવે હું જો આ બધા કપડાં અહીંથી અહીંયા અહીંથી અહીંયા બધા કરું છું. તો મિત્રો, તમારા ગામમાં વરસાદ છે? તમે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમારે ત્યાં આવી રીતે કપડાં સુકવવા પડે છે રૂમમાં, એની કોમેન્ટ કરવાની ભૂલતા નહીં. તો આવતા વ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી bye bye, take care,
Good night હવે.
good night.